નમસ્કાર દર્શક મિત્રો, જીજે ટ્વેલ્વ ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસના ગાંધીધામ ખાતે મહેશ્વરી સમાજના આરાધ્ય ઈષ્ટદેવ પરમ પૂજ્ય શ્રી Dhani matang દેવની બારસો એકોતેરમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર આદિપુર ગાંધીધામ વિસ્તારની હજારોની સંખ્યામાં લોકો દર વર્ષની જેમ માઘ સ્નાનની પૂર્ણાહુતિ પ્રસંગે વિવિધ કાર્યક્રમો અને શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મહેશ્વરી સંપ્રદાયમાં માઘ માસનું વિશેષ મહત્વ હોય છે. માઘ માસમાં સમાજના લોકો દ્વારા માઘ સ્નાન વ્રત ધારણ કરવામાં આવે છે. મહિનામાં બારમંતી પંથ પૂજક મહેશ્વરી જ્ઞાતિના ઈષ્ટદેવ Dhani matang દેવનો જન્મ થયો હોવાથી જ્ઞાતિજનો તેના ધૂમધામથી ઉજવણી કરે છે. Kutch જિલ્લામાં વસવાટ કરતા મહેશ્વરી સંપ્રદાયના તમામ લોકો દરેક તાલુકા તથા ગ્રામ્ય વિસ્તારમાં Dhani matang દેવની જન્મજયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. જેમાં ગાંધીધામ શહેરના વિવિધ માર્ગો પર ફરેલી શોભાયાત્રામાં ડીજે તાલના સથવારે મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. યાત્રાનું સામાજિક સંસ્થા, સંગઠન અને રાજકીય સહિતના દ્વારા ઠેર ઠેર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
જય ભીમ સાથીઓ, આજે વજુવાળા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા કે ફરિયાદ દાખલ થયાની એફઆઈઆરની કોપી કે લેખિતમાં જવાબ, ફરિયાદ દાખલ થશે કે નહીં એ બાબતે સવારના અગિયાર વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધી, સાડા ચાર વાગ્યા સુધી અમે એસપી કચેરી ધરણામાં બેઠા હતા. સાહેબ લેખિતમાં જવાબ આપશે, ઘડીક હા પાડતા હતા, ના પાડતા, લેખિતમાં કોઈ પ્રકારનો જવાબ આપ્યો નથી. પછી અમે એમને કીધું કે એક કલાકમાં જવાબ આપે, નહીં તો અમે પછી રોડ ઉપર ઉતરીએ છીએ. ત્યાંથી રેલી સ્વરૂપે ઓસ્લો સર્કલે આવી અને રોડ ઉપર અમે આવીને બેઠા હતા. અમને અટકાયત કરીને આ તમામ લોકોને, આગેવાનોને, ભીમ સૈનિકો લઈને આવ્યા છે.
બરોબર, અત્યારે બી ડિવિઝન પોલીસ ગાંધીધામે છીએ કે અમને લેખિત ફરિયાદ આપે કે લેખિતમાં જવાબ આપે કે અમને બધાને જેલમાં પૂરે ત્યાં સુધી અહીંથી જવાના નથી. તમામ ગાંધીધામ આજુબાજુના તાલુકા જિલ્લાના વિસ્તારના લોકો, તમામ ભીમ સૈનિકો, આગેવાનો, અનુસૂચિત જાતિના લોકો ગાંધીધામ બી ડિવિઝન પહોંચે. જય ભીમ!
જાતિવાદ મુર્દાબાદ, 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 જાતિવાદ મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. વજુવાળાને જેલમાં નાખો, જેલમાં નાખો, જેલમાં નાખો. વજુવાળાને જેલમાં નાખો, જેલમાં નાખો, જેલમાં નાખો. જાતિવાદીને જેલમાં નાખો, જેલમાં નાખો, જેલમાં નાખો. ભાજપ તેરી હિટલરશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી હિટલરશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ઇન્કલાબ, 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 ઇન્કલાબ. જય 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 જય.
વજુવાળાની ધરપકડ કરો,
ધરપકડ કરો, ધરપકડ કરો.
દલિત સમાજ પર આપત્તિજનક ટિપ્પણી કરનાર વજુ વાળા વિરુદ્ધ ફરિયાદ દાખલ ન કરાતા દલિતોમાં રોષ, ગાંધીધામમાં કરાયો ચક્કાજામ. ગત વિધાનસભાની ચૂંટણી દરમિયાન કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ અને ભાજપના દિગ્ગજ નેતા વજુભાઈ વાળા દ્વારા રાપર તાલુકાના ગેડી ગામે જાહેર સભામાં અનુસૂચિત જાતિ સમુદાયને અપમાનિત કરાતા શબ્દો બોલી જાતિસૂચક ટિપ્પણી કરેલ, જેમાં જેની વિરુદ્ધમાં ગુજરાતભરના દલિત સમાજના લોકોએ કાર્યવાહીની માંગ કરેલ અને રાજકોટના ડીબી સોલંકી નામના આગેવાન દ્વારા લેખિત ફરિયાદ પણ કરાયેલ, પણ ઘટનાને એક વર્ષ કરતાં વધુ સમય થઈ ગયો હોવા છતાં આ વ્યક્તિ વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી થયેલ ના હોવાના કારણે અનુસૂચિત જાતિના વિવિધ સંગઠનો તેમજ આગેવાનો દ્વારા ગઈકાલે પૂર્વ kutch એસપી કચેરી ખાતે ધરણા કરી વિરોધ નોંધાવ્યો હતો. છતાં પોલીસ દ્વારા ફરિયાદ દાખલ બાબતે નકારાત્મક વલણ દાખવતા સમાજમાં ભારે રોષ ફેલાયો હતો. જેથી દલિત સમાજ દ્વારા વજુ વાળા જેલમાં નાખોના નારાઓ સાથે ગાંધીધામ ઓસ્લો સર્કલ ખાતે ભારે ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો. દલિતો દ્વારા ચક્કાજામ કરાતા ગાંધીધામ શહેરમાં ઠેર ઠેર ટ્રાફિકજામ સર્જાયો હતો, જેના પગલે પોલીસ કેટલાક આગેવાનો અને વિરોધ દર્શાવનાર લોકોની અટકાયત કરી હતી. સામાજિક આગેવાન અશોક રાઠોડ દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે, ભાજપના શાસનમાં gujarat અને દેશમાં દલિતો ઉપર અન્યાય અત્યાચાર તો વધ્યા જ છે, પણ અત્યાચાર પછી પણ ફરિયાદ દાખલ કરાવવા પણ સમાજે સંઘર્ષ કરવો પડી રહ્યો છે. આ સરકાર દ્વારા બધા લોકો માટે જેમ અલગ અલગ કાયદો હોય એવું વર્તન કરાઈ રહ્યું છે. છતાં જો ફરિયાદ દાખલ ના કરાતી હોય તો દેશમાં લોકતાંત્રિક વ્યવસ્થા ખોરવાઈ ગઈ હોય એવું માની શકાય. એટ્રોસિટી એક્ટમાં ફરિયાદ લીધા પહેલા તપાસ કરવાનો કોઈ નિયમ નથી, છતાં પોલીસ દ્વારા રાજકીય દબાવમાં આવીને એક વર્ષથી માત્ર કાર્યવાહીના નામે તપાસનું બહાનું અપાઈ રહ્યું છે. લોકતાંત્રિક વ્યવસ્થાનું સૌથી અભિન્ન અંગ પોલીસ તંત્ર પણ રાજકીય દબાણ હેઠળ કામ કરશે તો વિશ્વના સૌથી મોટા લોકતાંત્રિક દેશની વ્યવસ્થા પર લોકોનો ભરોસો ઉઠી જશે. જો ભાજપમાં જરાય શરમ હોય તો વજુ વાળા ઉપર ખુદ પાર્ટીએ પ્રથમ જ સંગઠનાત્મક કાર્યવાહી કરવી જોઈએ.
પણ આ લોકો ઉલટાના પોતાના જાતિવાદી નેતાઓનો બચાવ કરવા પોલીસ પર દબાણ લાવી રહ્યા છે, જેથી અમારો સમાજ એમને આગામી લોકસભાની ચૂંટણીમાં આનો જવાબ આપી દેશે તેવી ઉગ્ર પ્રતિક્રિયા અપાઈ હતી. તેમજ ફરિયાદી ડીડી સોલંકીએ આ બાબતે કોર્ટના દ્વારે જવાની તૈયારી દર્શાવી હતી. આયોજનમાં યુવા ભીમસેનાના પ્રમુખ ડીડી સોલંકી, સામાજિક આગેવાન માલસીભાઈ પરમાર, કેશવભાઈ મસોયા, ખેતસીભાઈ મારુ, સુરેશભાઈ કાઠેચા, રાણાભાઈ ભેડા, કાંતિભાઈ રાઠોડ, ભરતભાઈ દાફડા, સાજન કાઠેચા, કાસમભાઈ જત તેમજ કચ્છભરમાંથી મહિલાઓ સહિત બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. પીઆઈબી અમદાવાદ દ્વારા એક દિવસીય મીડિયા વર્કશોપ વાર્તાલાપનું આયોજન. ભવિષ્ય ડિજિટલ છે અને પ્રિન્ટ એ વારસો છે: શ્યામ પારીક. પત્રકારે કન્ટેન્ટ વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ: કુમાર મનીષ. ઓનલાઈન મીડિયા ઝડપી, સરળ, વ્યાપક અને આકર્ષક છે: મનીષ મહેતા. આજરોજ પાટણ જિલ્લાના સર્કિટ હાઉસ ખાતે એક દિવસીય ગ્રામ્ય મીડિયા વર્કશોપ વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમની શરૂઆત પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોના એડિશનલ ડાયરેક્ટર જનરલ શ્રી પ્રકાશ મગદુમ દ્વારા દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે ટ્રેન્ડ્સ ઇન જર્નાલિઝમ વિષય પર વ્યાખ્યાન આપતા શ્રી શ્યામ પારીકે વિષયવસ્તુના મહત્વ પર ભાર મૂક્યો હતો. વાર્તાલાપ દરમિયાન પાટણના પત્રકારોને સંબોધતા તેમણે જણાવ્યું હતું કે, ભવિષ્ય ડિજિટલ છે અને પ્રિન્ટ એ વારસો છે. નવા માધ્યમો હજુ પણ સંક્રમણમાં છે. દિવસના અંતે સામગ્રી રાજા છે. સારી સામગ્રી માટે ભાષા એ સૌથી મહત્વપૂર્ણ ચાવી છે. તમે ટેલિવિઝન અથવા પ્રિન્ટ માટે કામ કરી શકો છો, દિવસના અંતે સારી ભાષાની જરૂર છે. કોઈ પણ વસ્તુ સારી ભાષાનું સ્થાન ન લઈ શકે. પત્રકાર છે કે આપણે ઘણી બધી કુશળતાઓ જાણીએ છીએ, પરંતુ સારી ભાષાને કંઈ બદલી શકતા નથી. સમી માર્કેટયાર્ડ ખાતે ભૂલકા મેળાનું આયોજન કરાયું. આજરોજ સમી માર્કેટયાર્ડ ખાતે માનનીય જિલ્લા પંચાયત પ્રમુખશ્રીના હેતલબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભૂલકા મેળામાં મહિલા અને બાળ વિભાગ, gujarat સરકાર દ્વારા પૂર્વ પ્રાથમિક શિક્ષણના પ્રોજેક્ટ પાપા પગલી અંતર્ગત આંગણવાડીના ત્રણથી છ વર્ષના બાળકોના વિકાસને ધ્યાનમાં રાખીને શિક્ષણની વાત વાલીઓ સાથેનો સંવાદોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજના આ ભૂલકા મેળાએ બધાને પોતાનું બાળપણ યાદ કરાવ્યું હતું. માનનીય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી નાના બાળકોના પ્રોગ્રામ જોઈને ખૂબ જ ભાવવિભોર અને આનંદિત થયા હતા. તેઓએ જણાવ્યું હતું કે ટીએલએમ દ્વારા જ પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, તે અંતર્ગત ખૂબ જ સુંદર કામગીરી થઈ રહી છે. બાળકોના જીવન ઘડતર માટે સર્જનાત્મક પ્રવૃત્તિ સાથે સાંસ્કૃતિક પ્રોગ્રામ થકી પણ ભૂલકાઓને માર્ગદર્શન મળી રહે છે. ભૂલકા મેળામાં ઉપસ્થિત Radhanpur ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોરે બાળકો અને આંગણવાડીની ખૂબ જ પ્રશંસા કરી હતી. તેમજ જણાવ્યું હતું કે પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત સત્તર થીમ આધારિત જે પૂર્વ પ્રાથમિક શિક્ષણ અપાઈ રહ્યું છે તે ખૂબ આવકારદાયક છે, જે બાળકના સર્વાંગી વિકાસ માટે સરકારના નવતર અભિગમનો સ્વીકાર કરે છે. આ વાલી સાથે સંવાદમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો આંગણવાડીના બાળકો દ્વારા કરવામાં આવ્યા હતા. તેમજ ઉપસ્થિત મહેમાનશ્રીઓ દ્વારા કાર્યક્રમમાં ભાગ લીધેલ બાળકોને ચૌદ હજાર છસો જેટલી રકમ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ કામગીરી કરનાર આંગણવાડી બહેનો અને બાળકોનું મોમેન્ટો, પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબેન વેરશીભાઈ ઠાકોર, ધારાસભ્ય શ્રી Radhanpur લવિંગજી ઠાકોર, જિલ્લા પંચાયત મહિલા અને બાળ કલ્યાણ સમિતિના ચેરમેન શ્રી ભારતીબેન દિનેશભાઈ ચૌધરી, સિંચાઈ સમિતિના ચેરમેન શ્રી બાબુજી ઠાકોર, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી આગેવાન કનુભાઈ સિંધવ, તાલુકા વિકાસ અધિકારી શ્રી, ટીએચઓ શ્રી તેમજ વિવિધ વિભાગનો આ તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. રાજ્ય કબડ્ડી ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરતા જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયન. અઠ્યાવીસ ફેબ્રુઆરીથી ત્રણ માર્ચ સુધી કબડ્ડી ટુર્નામેન્ટ ચાલશે. આજરોજ પાટણ જીમખાના ખાતે રાજ્ય લેવલ કબડ્ડી ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયન દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સાબરકાંઠાના બનાસકાંઠા, ગાંધીનગર ગ્રામ્ય, ગાંધીનગર સિટી, પાટણ, અરવલ્લી, અમદાવાદ ગ્રામ્ય, અમદાવાદ સિટી અને મહેસાણા ટીમો ભાગ લેશે. આ કબડ્ડી ટુર્નામેન્ટમાં ભાઈઓ અને બહેનોની અલગ અલગ જિલ્લા પ્રમાણે ટીમો તૈયાર કરવામાં આવી છે, જેમાં છેલ્લે જે ટીમો વિજેતા થશે તેમાંથી ભાઈઓ અને બહેનોની બે ટીમો ફાઇનલમાં રાજ્ય કક્ષાએ મોકલવામાં આવશે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે જે કોઈ પણ ક્ષેત્રે રમ્યા છે તે જીત્યા છે અને જે નથી રમ્યા તે હાર્યા છે. જે ખેલાડી રમશે તે હારે છે છતાં પણ તે જીત્યા જ કહેવાય. વધુમાં ખેલાડીઓને ફાઇનલમાં વિજેતા બનવા માટેના અભિનંદન પણ પાઠવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયન, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી કિરણભાઈ પટેલ, નોડલ ઓફિસર શ્રી કમલા પાલ, કબડ્ડી એસોસિએશનના શ્રી જયંતિભાઈ પરમાર, પ્રમુખ શ્રી પાટણ જિલ્લા વ્યાયામ મંડળ કુબેરભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા.